ભરૂચમાં વાલ્મિકી સમાજ દ્વારા આયોજિત 20-20 ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન. ભરૂચ વાલ્મિકી સમાજ દ્વારા આયોજિત વાર્ષિક 20-20 ક્રિકેટ ટુર્નામેન્ટના વિજય વોરિયર્સ અને સોલંકી એ ટીમ વચ્ચે પોલીસ મેદાનમાં રોમાંચક ફાઇનલ મુકાબલો યોજાયો હતો. પ્રથમ બેટિંગ કરતા વિજય વોરિયર્સ 157 રનનું લક્ષ્ય આપી સોલંકી એ સામે મજબૂત પડકાર ઊભો કર્યો હતો. જવાબમાં સોલંકી એ ટીમ 20 ઓવરમાં માત્ર 113 રન બનાવી શકી અને અંતે વિજય વોરિયર્સ 44 રનથી વિજય મેળવી ટુર્નામેન્ટનો ચેમ્પિયન બન્યા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની યાદમાં દર વર્ષ વાલ્મિકી સમાજ દ્વારા ભરૂચ પોલીસ મેદાન ઉપર આ ટુર્નામેન્ટનું આયોજન થાય છે. 2025ની ટુર્નામેન્ટમાં ઇનામ વિતરણ સમારંભ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વિશેષ હાજરી આપી વિજેતા ટીમોને ટ્રોફી એનાયત કરી હતી. ટુર્નામેન્ટનું સફળ આયોજન સમાજના સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. સમાજના યુવાનો એકતા અને વિકાસના સંદેશ સાથે દર વર્ષ આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતિ 14 એપ્રિલના રોજ ભરૂચ વાલ્મીકી સમાજ દ્વારા બીપીએલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેમાં આઈપીએલમાં જે ટુર્નામેન્ટ રમાય છે તે પ્રમાણે ઓક્શન દ્વારા આખા પ્લેયરોનું સિલેક્શન કરવામાં આવેલું. ત્યારબાદ ઓનર અને એ રીતે એક આખી ફ્રેન્ચાઇઝી ચાર્ટ તૈયાર કરેલી પાંચ, અને તે રીતે 90 જેટલા પ્લેયર્સોએ આ ઓક્શનની અંદર પોતાનું રજિસ્ટ્રેશન કરાવેલું. ત્યારબાદ ટુર્નામેન્ટ રમાડવામાં આવેલી. ટુર્નામેન્ટના અંતે આજરોજ વિજય વોરિયર્સ અને લાલ બજારની સોલંકી એ વચ્ચે ફાઇનલ મેચ રમાયેલી, જેની અંદર ભરૂચ વિજય વોરિયર્સનું વિજય થઈ હતી. આ અમારા ટુર્નામેન્ટના સારા પ્રસંગે ભરૂચ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, મનહરભાઈ પરમાર, હેમેન્દ્રભાઈ પ્રજાપતિ, અંડાળાના સરપંચ અને તે ડેપ્યુટી સરપંચ, તે લોકો પણ હાજર રહેલ અને સમાજના મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજર રહેલા છે અને આ ટુર્નામેન્ટની મજા લીધી.